નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન તેમજ DRDA અંતર્ગત વિવિધ તાલુકામાં ધોરણ બાર પાસ સ્નાતક માટે આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, વિગતવાર અ, શૈક્ષણિક લાયકાત તેમજ વયમર્યાદા, જગ્યાઓ કેટલી છે તેના વિશેની માહિતી મેળવીએ. તો તમે જોઈ શકો છો, આઉટસોર્સથી નિમણૂક માટેની નીચે મુજબની સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે એનઆરએલએમ વેકેન્ટ પોઝિશન અંતર્ગત, જેમાં Assistant Project Manager Social Mobilization and Institution Building માટે એક જગ્યા છે. વેકેન્ટ પોસ્ટ લોકેશન DRDA માટે છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree, P G diploma in M B A, M S W, M R S, social science, sociology from recognized university institution, minimum two years of experience in relevant field. ત્યારબાદ Assistant Project Manager Cottage and Rural Services M C R S માટે M B A, P G D M Marketing Business Management from recognized university, minimum two years of relevant experience. જે વયમર્યાદાની વાત કરીએ તો મેક્સિમમ થર્ટી યર્સ. એક જગ્યા છે DRDA અંતર્ગત. Assistant Project Manager H R Admin Account માટે post graduate in M B A, M S W, M R S, M L W, P G diploma in H R from recognized university institution, બે વર્ષનો એક્સપિરિયન્સ, મેક્સિમમ ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા. એક જગ્યા છે DRDA અંતર્ગત. ત્યારબાદ તમે જોઈ શકો છો, તાલુકા લાઇવલીહુડ મેનેજર માટે બે જગ્યા છે કડી તેમજ ઊંઝા માટે, જેમાં post graduate degree in M S W, M S M B A rural management from recognized university institution, minimum બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ત્યારબાદ A P M taluka Social Mobilization and Institution Building માટે graduate B S W, B B A from recognized university institution, post graduate degree in M S W, M B A from recognized university તેમજ ફ્રેશર વન યર એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. બે જગ્યા છે મિત્રો, મહેસાણા તેમજ સતલાસણા તાલુકા માટે. ત્યારબાદ એપીએમ તાલુકા માઇક્રોફાઇનાન્સ માટે ચાર જગ્યા છે, જેમાં graduate in B S W, B B A from recognized university institution, post graduate degree in M S W, M B A from recognized university institution, fresher one year experience will be preferred, maximum ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા. ચાર જગ્યા છે, જેમાં જોટાણા, વિસનગર, વડનગર, વિજાપુર તાલુકા માટે. ત્યારબાદ A P M taluka Cottage and Rural Services માટે graduate in B S W, B B A recognized university institution તેમજ post graduate degree M B A, M S W, fresher તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. છ જગ્યા છે મિત્રો, મેક્સિમમ ત્રીસ વર્ષની વયમર્યાદા, જેમાં બેચરાજી, જોટાણા, કડી, અ, સતલાસણા, ઊંઝા તેમજ વડનગર માટે. ત્યારબાદ એપીએમ તાલુકા એગ્રીકલ્ચર માટે સાત જગ્યા છે, જેમાં graduate in B R S, A B M Agri Business Management, B S W from recognized university institution, post graduate degree in M R S, M S W, fresher તેમજ એક વર્ષનો અનુભવ, ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે, જેમાં બેચરાજી, જોટાણા, અ, ખેરાલુ અ, ખેરાલા તેમજ કડી, અ, સતલાસણા, ઊંઝા, વિસનગર માટે જગ્યા છે મિત્રો.
અ, ત્યારબાદ ક્લસ્ટર કોર્ડિનેટર માટે બાર pass C C C graduate from university institution, fresher તેમજ એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો માટે ચૌદ જગ્યા છે. ત્રીસ વર્ષની વયમર્યાદા, જેમાં બેચરાજી માટે એક, કડી માટે એક, જોટાણા માટે બે, મહેસાણા માટે બે, અ, તેમજ તમે જોઈ શકો છો ઊંઝા માટે ત્રણ, વિજાપુર માટે પાંચ જગ્યા છે. તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર માટે પણ એક જગ્યા છે. એની ગ્રેજ્યુએટ સીસીસી, મિનિમમ એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો એક્સપિરિયન્સ, જોટાણા માટે જગ્યા છે મિત્રો. અ, ઉમેદવારે જે જગ્યા માટે અરજી કરતા હોય તે જગ્યાનું નામ, પ્રમાણપત્રો, બાયોડેટા નીચે જણાવેલ ઈમેલ આઈડી પર મોકલી આપવાનું રહેશે. સદર જગ્યામાં વધઘટ તથા નિમણૂક અંગે આખરી નિર્ણય સત્તા અધિકારીનો રહેશે. તારીખ વીસ નવ બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધીમાં અરજી ઈમેલ પર મોકલી આપવી, તે બાદ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અહીં ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, green earth two seven zero seven at the rate Gmail dot com પર વીસ નવ બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, આઉટસોર્સ બેઝિસ પર વિવિધ જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે.